ઇસ્લામી ઇન્ડિયા દ્વારા ઇસ્તેમા કરવામાં આવ્યું ઇસ્તેમામાં મધ્ય ગુજરાતોના નાનામાં નાના ગામડા અને મોટા શહેરોમાંથી હજારોની સંખ્યામાં ઇસ્લામી ભાઈઓએ હાજરી આપી હતી આશરે એક મહિનાથી વધારે સમયથી આ ઇસ્તેમાની તૈયારી જોરશોરથી ચાલી રહેલ હતી આ ઇસ્તેમામાં તિલાવટ બયાન નાત બયાન સમાજ સુધારણા નશાબંધી અને પ્યારા નબીની સીરત મુજબ કઈ રીતે જિંદગી ગુજારવી તેવી ઘણી ભલે પ્રવૃત્તિઓ સાથે હિન્દુસ્તાનમાં શાંતિ અને અમન પ્રસરાય તેવી દુઆ આખા દેશમાંથી આવેલા દિગ્ગજ ઉલમાઓ દ્વારા કરવામાં આવી હતી અને પ્રોગ્રામના અંતે સોઈલભાઈ ચિસ્તિયા દ્વારા ચિસ્તીમાં ફાઉન્ડેશન ગરીબ નવાઝ રેલી ફાઉન્ડેશન અને ખાસ કરીને દાવતે ઇસ્લામી ઇન્ડિયા અને તેમના જવાબદાર તમામ મુબલિગ અને નિગરાણીદાર અને ઇસ્તેમાના જવાબદાર લોકો વત્યા જાન તથા માલની એક મહિના કરતાં વધારે સમયથી ખિદમત આપનારા નાનામાં નાનાથી મોટા તમામ લોકો આરોગ્ય ખાતું પોલીસ તંત્ર પ્રશાસન આજુબાજુના સંપોળપુરા અને આણંદના થ રહીશો દ્વારા અને સહકાર આપવામાં આવ્યો અને બધામાં સહિયારા પ્રયાસથી સમગ્ર પ્રોગ્રામ શાંતિ અને સલામતીથી પતે તે બદલ તહે દિલ કિત્તેક વાલ સાથે આભાર માનવામાં આવ્યો અને સાથે સાથે આવનારા દિવસોમાં ગુજરાતમાં અલગ અલગ દિવસોમાં ગુજરાતમાં અનેક જગ્યાએ દાવતે ઇસ્લામી નામ ઘણા બધા વિસ્તારમાં ઇજ્તેમાનું આયોજન થનાર છે જેમાં હાજરી આપીને સવાબે દારેન હાસિલ કરવાની અપીલ કરવામાં આવી હતી અસ્સલામ વલેકુમ વરહમતુલ્લાહ વબરકાતુ આજ દાવતે ઇસ્લામી ઇન્ડિયાની કી જાનિબ સે મધ્ય ગુજરાત ઝોન કા આનંદ કે અંદર હઝરત સિરાજ બાવા કે દરગાહ કે કમ્પાઉન્ડ કે બાજુમાં सुन्नतों पर दो दिन का इस्तेमाल था अल्हम्दुलिल्लाह, अल्हम्दुलिल्लाह, ला ये के अंदर हजारों की तादाद में इस्लामी भाई आए और शिरकत फरमाई सुन्नतों पर इस्तेमाल का दिन और दुनिया का समाज सुधर रक्षा नशाबंदी और ये सब बातों का लुप्त लिया और अपना जीवन कैसे सुन्नतों भरे से बिताए ऐसा बयान हुआ नाथ शरीफ हुई जिक्र शरीफ हुआ ऐसे लुप्त लिए और हजारों की तादाद के अंदर लोग आए इस सुन्नत अंदर मध्य गुजरात जोन से छोटे से छोटे गांव से लेकर बड़े से बड़े सिटी के इस्लामी भाई और बहुत अच्छी तरीके से बिल्कुल शांति सलामती के साथ ये इस्तेमाल हमारा पूरा हुआ और इस्तेमाल के अंदर हमारे छोटे से छोटे तंजीम के वॉल्टियर के लेके बड़े के बड़े सब लोगों ने बहुत अच्छी तरह से खिदमत दी और इधर तंजीम के अंदर तंजीम के लोगों भी और अलग तंजीम दूसरे ट्रस्ट के लोगों ने बहुत साथ सहकार दिया बहुत अच्छी तरह से काम हुआ और सरकारी तंत्र पुलिस तंत्र आरोग्य विभाग सबका बहुत अच्छा साथ सहकार मिला मैं सोहिल चिस्तिया चिस्तिया फाउंडेशन गरीब नवाज रिलीफ फाउंडेशन और खास तौर पर दावत इस्लामी इंडिया के सब मुबलिकों और सब निगरानीदार और सब जिम्मेदारों की जानिब से जिन लोगों ने हमारा साथ सहकार दिया उनका तहे दिल से इस्ते करता हूँ और सभी इस्लामी भाइयों को कहना चाहता हूँ की आने वाले दिनों में गुजरात के अंदर अलग अलग सिटी में दावत इस्लामी के इस्तीम आने वाले है तो जिसके साथ नजदीक में जो इस्तीम है इसका लिस्ट वीडियो के साथ हम रखने वाले हैं वो इस्तेमाल के अंदर शिरकत फरमाए और समावन हासिल करे असलामैकम वरम वात